જામનગર જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને ને પીએમ જેવાય માં યોજના ની સસ્પેન્ડ કરાઈ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરી માં ક્ષતિ બદલ પીએમ જેવાય માં યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે કડક કાર્યવાહી રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયા ની કડક કાર્યવાહી જેસીસી હોસ્પિટલ ને કુલ એકસો પાંચ કાર્ડિયા પ્રોસિજરમાં માં ગેરરીતિ સમગ્ર પ્રકરણ માં છ લાખ થી દંડ અને ડોક્ટર પાશ્વ વોહરા સસ્પેન્ડ કરાયા

એવા પ્રકારની કાર્યવાહી દ્વારા કરવામાં આવી હતી અને અમુક પ્રકારના કેસિસ બિન છે ડોક્ટર દ્વારા પણ એવી જાણ કરવામાં નથી આવી મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્સ કરી દીધું છે આને કારણે